હાલ તમામ વાહન ચાલકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના નાગરિકો માટે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો ગુજરાત હાઈકોર્ટે હેલ્મેટ પહેરવાને લઈને મહત્વનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટના ફરજિયાત અમલવારીનો આદેશ કર્યો છે. ચલાવનાર ઉપરાંત પાછળ બેસનાર માટે પણ હવે હેલ્મેટ ફરજિયાત રહેશે. હાઈકોર્ટે કહ્યું છે કે પંદર દિવસ બાદ અમે નક્કી કરીશું કે શું સ્થિતિ છે. વાહન ચલાવતી વખતે કોઈ કારણસર અકસ્માત થતાં હેલ્મેટ ન પહેર્યું હોવાના કારણે ઘણી વખત વાહન ચાલકને ગંભીર ઈજાઓ, અકસ્માત અથવા તો અકસ્માતમાં મૃત્યુ થયું હોવાના સમાચાર આપણી સમક્ષ આવતા હોય છે. આપણા રાજ્યમાં હેલ્મેટ પહેરવાનો કાયદો તો છે, પરંતુ નાગરિકો અને તંત્ર દ્વારા આ કાયદાની તટસ્થ રીતે અમલવારી કરાવવામાં આવતી નથી. રાજ્યના લોકોમાં ટ્રાફિક નિયમોને લઈને જાગૃતિનો પણ ઘણો અભાવ છે. ત્યારે હવે હાઈકોર્ટે રાજ્યમાં હેલ્મેટ પહેરવાનું કાયદાનું સખત રીતે પાલન કરાવવાનો આદેશ જાહેર કર્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવા મામલે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો આદેશ કર્યો છે કે દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટની ફરજિયાત અમલવારી કરાવવા કોર્ટે નિર્દેશ આપ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.